નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઘરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે મૂર્તિઓ ઘરમાં ભગવાનની વિશેષ કૃપા લાવે છે અને પરિવાર ખુશ રહે છે. એટલા માટે દરેક હિન્દુ લોકો પોતાના ઘરમાં મૂર્તિઓ રાખે છે. પરંતુ આજે અમે ભૈરવ જયંતિના દિવસે એવા દેવી દેવતાઓ વિશે વાત કરીશું જેની મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ. સાથે જ ભૈરવ જયંતિએ કયા કયા નિયમોનું ધ્યાન રાખવું જોઈએ અને ભૈરવ દાદાની કૃપા પ્રાપ્ત કરવા તેમની પૂજા પાઠમાં તમારી રાશિ પ્રમાણે કયા મંત્રનો જાપ કરવાથી અને કઈ વસ્તુના દાનથી ભૈરવ દાદા ઝડપથી પ્રસન્ન થશે. કેમ કે કાળ ભૈરવની પૂજા ઘરમાં ન કરવી જોઈએ. શિવપુરાણ અને ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવના ક્રોધને કારણે ભૈરવદેવ અસ્તિત્વમાં આવ્યા હતા. ભગવાન શિવના અવતાર હોવા છતાં તેમની મૂર્તિ ઘરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. ભગવાન ભૈરવની મૂર્તિ ખુલ્લી જગ્યામાં સ્થાપિત કરવામાં આવે છે. તેઓ તંત્રના દેવ છે. ખાસ કરીને તાંત્રિક વિધિ માટે તેમની પૂજા કરવામાં આવે છે. સામાન્ય રીતે તંત્ર વિધિ ઘરની બહાર જ કરવામાં આવે છે. તેથી જ ઘરમાં ભૈરવ મહારાજની સ્થાપના થતી નથી. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ભૈરવ દેવની તસવીર રાખવામાં આવે અથવા પૂજા કરવામાં આવે તે ઘરની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે અને ઘરમાં હંમેશા ઝઘડો અને અશાંતિ રહે છે. એટલે ભૈરવ પૂજા શિવ મંદિરોમાં અને ખુલ્લામાં જ કરવામાં આવે છે. બીજા કયા દેવી દેવતાઓ છે જેની ઘરમાં પૂજા ન કરવી જોઈએ? ઘણા લોકો સુંદરતાના કારણોસર નટરાજની મૂર્તિ ઘરમાં રાખે છે.
કારણ કે તે ખૂબ જ આકર્ષક લાગે છે. નટરાજની મૂર્તિમાં ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ દેખાય છે. જે લોકો દરરોજ ભગવાન શિવના ક્રોધિત સ્વરૂપને જુએ છે તેમના સ્વભાવમાં ક્રોધ વધવા લાગે છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યપુત્ર શનિદેવની મૂર્તિ ઘરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. તેમની પૂજા ઘરની બહારના મંદિરમાં જ કરવી જોઈએ. રાહુ અને કેતુ બંને છાયા ગ્રહો છે. આ રાક્ષસો હતા અને તેઓ અમૃત પીને અમર થઈ ગયેલા. આ બંને ગ્રહોને ક્રૂર માનવામાં આવે છે, તેથી તેમની ઘરની બહાર તેમની પૂજા કરવી વધુ શુભ રહે છે. તેની સાથે જ માતા લક્ષ માતા કાલી આદિશક્તિ એ માતા દુર્ગાનું સ્વરૂપ છે, પરંતુ ઘરમાં ક્યારેય પણ માતા કાલીની પૂજા ન કરવી જોઈએ. તમે મા કાલીના મંદિરમાં જઈને પૂજા કરી શકો છો. એક પૌરાણિક માન્યતા પ્રમાણે જ્યારે રાક્ષસ દારૂકનો આતંક વધતો ગયેલો ત્યારે આદિશક્તિએ ભગવાન શિવના પ્રવેશ કર્યો અને માતા કાલીના રૂપમાં પ્રગટ થઈ રુદ્ર સ્વરૂપમાં સમગ્ર વિશ્વમાં વિનાશ કર્યો હતો. ત્યારથી મંદિરોમાં જ માતા કાલીની પૂજા થતી. કાળ ભૈરવ જયંતીએ આ પાંચ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. કાળ ભૈરવની આરાધના ખૂબ ફળદાયી છે, પરંતુ ભૈરવ દાદા અનૈતિક કૃત્યો કરનારાઓને સજા કરવામાં અચકાતા નથી. કાળ ભૈરવ જયંતીના આ દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. એક. કાળ ભૈરવ જયંતીના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરવું જોઈએ. જો તમે આમ કરશો તો જીવન પરેશાનીઓથી ઘેરાઈ શકો છો અને આર્થિક નુકસાન સહન કરવું પડશે. બે. પારિવારિક જીવન જીવતા લોકોએ સામાન્ય રીતે બાબા ભૈરવની પૂજા કરવી જોઈએ. તાંત્રિક પદ્ધતિ ન અપનાવો, કારણ કે તામસિક પૂજામાં સહેજ પણ ભૂલ તમને અને તમારા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકે છે. ત્રણ. કોઈનું ખરાબ કરવા માટે કાળ ભૈરવની પૂજા ન કરો. તમારા મનમાં દ્વેષ રાખીને બીજાને નુકસાન પહોંચવા પહોંચાડવાનો વિચાર ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડી શકે છે. ચાર. કાળ ભૈરવ જયંતીના દિવસે મનમાં અહંકારના વિચારો લાવશો નહીં. કોઈને દુઃખ ન આપો. વડીલોનો અનાદર ન કરો. અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરો. આ દિવસે કાળ ભૈરવ પોતાનું પાંચમું માથું ધડથી અલગ કરીને બ્રહ્માદેવના અભિમાનને તોડી નાખ્યું હતું. પાંચ. કાળ ભૈરવ જયંતીના દિવસે કૂતરા, ગાય કે કાગડા જેવા મૂંગા પશુઓ અને પક્ષીઓને પરેશાન ન કરો. આમ કરવાથી વ્યક્તિએ માનસિક અને શારીરિક પીડામાંથી પસાર થવું પડે છે.